આજ તો ડોશી આખું મંદિર સાફ કરવા કીધું હ કે ડોહા કાલ બધું નિવેદ ને બધું કરવાનું હોય ને તે બધું સાફ કરીને આવજો. કેટલો હારો પડ્યો ઓછી કામ કરી દેવા દે હતા. મારી ઊંચી ડોશી હક ખાઈને ઘેર બેહવાય દેતી નહીં, કશું કોઈ નહીં. અને બધું સાફ કરીને આવજો તમે તાર. હવ એમને ઘેર ના આવતા, નકર ખાવા નહીં દઉં. એવું બધું કે ને અત્યારે તગડ્યો ખરા બપોરે નહીં ખવડાયું કશું કર્યું, ભૂસો ત્રણસો તગડ્યો હમન તો. આ બધું કેટલું બધું વાળવાનું હો. મારા ઓછો નાના નાના છોકરો રખડ્યો અને જો ડોહાઈ કોમ કરવું પડે, શું કરો કયો? જમાનો એવો થઈ ગયો એટલે યાર. તાર
કંટાળ્યા કંટાળ્યા. એ ભગવાન ઓના કરતા લઈ લે તે આ જફાત ના કરવી પડે. સત્તા છોકરે મારા અત્યારે અત્યારે મજૂરી કરવાની, આ મંદિરને બધું ધોવાનું સાફ કરવાનું હોય. ડોશી કે જો તમે પેલું કાલ નિવેદ કરવાનું છે, મંદિર સાફ કરી આવો. લો અમે તો નવરા છીએ ને તે અમે બધું કરી દઈએ મંદિર. ઓ તારી પેલા ચતુરભાઈ તમ વાળો, ચતુરભાઈ તમ વાળો હો.
અલ્યા આવો આવો વળી હું એકલું આ વધારાનો હતો, હવે તમને તગડ્યા લાગે.
અલે ઘેરથી તગડ્યા હું કરું?
અલ્યા મને તો ડોજી કે નહીં ખાવાય આલુ કશું નહીં આલુ, મંદિર સાફ કરી આવો પેલા જોયા તો આ હું કલાઈયા વાળવું પડે હેડો તો હું કરીએ કયો? એક કામ કરો.
હા બોલો.
હા હું આ બધું સાફ કરી દઉં અને તમે આ બધી ઈંટો લઈને એ તો ગોઠવી દો, એનો વચ્ચે પડી છે હોય ને.
હા હા હારું હેળો.
હાનું હેડો તાન.
લો મેં એ કરું હેળો. લો હાળો તાર ભાઈ ઈટો બધી મેલ દઈએ. ઈટો એ હવે તો ભગવાનના ઉપરથી પડતી નહીં એકાદ ઈટ તે પડે તોય મરી જઈએ. આ ઈટો ગોઠવવાની.
યા ભૂલાભાઈ પોની બોની પીછો નહીં યાર, આ આટલું બધું બે કિલોમીટર હેડીને આયા હશે ઘેરથી તો ડાયરેક્ટ કામ કર્યું યાર.
હા
પોણી બોણી પીવો લાયો હું, પોણી ને બધું લાયો હું.
હા હેળો પીવું તે પોણી.
આ પેલું પોણી પોણી પી લો હેડો.
હા પી લઈએ હેળો.
હા લો હેડો.
હા ચતુરભાઈ આટલું કામ તો સારું કર્યું હો.
અહીંયા એમના હેડ્યું હોય યાર પોણી વગર.
ચેન્ની તરહ લાગી હતી, ચેન્ની મને તરહ લાગી હતી, તમે કહેજો. રસ્તા તો બોરે બોરે બે વખત પીને આવ્યો પાણી.
તમે ભૂડા મોના, તમે આયા એવા કોમ કર ના મોડ્યા તો પણ એવી હુજ ના પડે યાર કે પાણી બોણી પીવું પણ શાંતિ.
એટલે આ ઘરવાળો મારું મગજ ફરી નાખે.
અલ્યા મારી ડોશી તો હાલું કરજો બાપા, લોહી પી જાય.
મારું ડોશીને કાઢવાની હે લાંબી હે બીજી, એવો કંટાળ્યો હું.
અલ્યા હવે આટલી ઉંમરે તો હું લાબાના
એ વાતે ચતુરભાઈ હાચી હો, આટલી ઉંમરે હું લાવો ને તો ગોમના કેવો મને વાતો કરે કે જો ભૂરો ડોશી લાયો.
તહાને યાર. બનાવ બનાવ, હું એ કર આવું બે હવા બનાવ બે હવા ગલી ગયા તન.
હારું લો. હાય થાક્યા થાક્યા. ચતુરભાઈ આવો કા બેહો.
અલ્યા આમ જ છે યાર, થાક તો લાગ્યો યાર જબર. હાય જા તન વાલવાન તો થવો જ થશે, ના થવો જ કોઈ નહીં.
કેટલા દાડે બે ભાઈઓ સુખ દુઃખની આજ વાતો કરીશું.
પોની પો વાતો વાતો તો યાર કરવાની જ ચિંતા.
પોણી આ રહ્યું લો.
આ વાલવું જ વાંચી દોચો આઈને. એટલે આપણે આ આપણે વાલવાનું હોય યાર.
ઈયોન શું કરવા લાયા છીએ? તૈયાર થવા લાયા છીએ?
ઓલિયા મારી ઓછી આપણે વાલાય વાલાય કરી યાર. મારે ગેસન ઘેર ભેંસો હું ને મારે ડોશી ભેંસો સોને મને ઉપડાવે યાર, હું કરું કયો?
મારે તો એવી જફા નહીં પાહી, ખોટું લઈ ફરી વળું પાહો.
બધી ખબર હ, અમને બધી ખબર હે બકા. એ કઈ લુગડો એ ધોતા હોય હું તમે આમ બેઠા બેઠા ચોકડી વાહણે ગતા હોય, બધા જ બધું જોયું અમે.
વંડો કર્યો તોય આ તું જોવું, હજુ શેડ મરાઈ દેવો પડશે પતરા વાળો.
તમે અંદર ધુમાનિયા ધુમાનિયા પહેરી તો વાહન ગવા તોય ખબર પડે કે ભાઈ આ ભૂનો ભાઈ વાહન કહું.
આ પણ કોક તો દવા કરવી પડશે ચતુરભાઈ, એમ ચાલશે નહીં.
ભૂનાભાઈ
હા બોલો
હા, હું એક વાત કહું, પૈણ્યા નતા ને?
બોલો. આ કોઈ જિંદગી હતી, કોઈ જિંદગી હતી એ ચતુર. હું તો જો શિવપુરના મેળામાં ફરું, પદમનાથના મેળામાં ફરું, કાતકના મેળામાં ફરું, અને પેલી અને હું પૂનમે અંબાજી હેડીને જઉં.
હા આહા અલ્યા અલ્યા, અને અંબાજી તો બે ભાઈઓ કેવું હેતા યાર.
આહા, અરે કેમ્પમાં આહા જેવું નાચતા જેવું નાચતા, આમ પગમાં તો મચક ના હાલ પગ તો
અલ્યા જવાની હતી અને બહેનો હતો નહીં, ઘેરા ડોસ્યો આવી અને પૈણ્યા અને એવો વાંકો આવ્યો લે ભાઈ, એવો વાંકો આવ્યો. પૈણ્યા પેલા તો ડોન હતો, હું ડોન.
વખાનો તો કોઈ પાર જ નહીં અત્યારે ચતુરભાઈ.
અલ્યા ઘેર જઈએ ને એટલે કે ભેંસો પૈ દો, ભેંસો માટે ચાર વાગ્યા આવો, સોન ભર દો, આ રોધવાનો ટાઈમ આવે કે હજુ શાક નહીં સમાર્યું, શાક સમારજો, શાક સમારી નેટ નવરા થઈએ કે ડોહા બોલ ડોશી, હું તો હાલ નવરો થઈને બેહ્યો.
જા દૂધ લઈ આવો.
ના કે વઘાર દે ડોગલ્યા, હું બેહ્યો, શાક વઘાર દે.
હા,
રોધવાનું, કચરા પોતું કરવાનું, ભેસણ કરવાનું, ખેતીનું કરવાનું. અલે અહીંયા પૈણ્યા પછી તો એટલો વખો આવી ગયો ને. સારું કરજો બાપા.
આમ જે હોય આમ ઝાપટીએ નહીં, આમ હળી કાઢીને તો આમ બીજા દાદા હુજી જાય, આમ કરતી આમ
અહીંયા પણ હું ઝાપટે ભુનાભાઈ, આટલી ઉંમરે ડોશી મારી ધારા લાગ ગઈ યાર.
આમ કરતી. એ વાતે સાચી. હા હરી, એ વાતે સાચી.
હા
વસ્તી આડોશી પાડોશી વાતો કે જો આ ઉંમર હલે ઓને લડવાની, તોય બે જણા લડે
અલ્યા ડો આડોશી પાડોશી બધો એમ કઈ કાચીમ ગયડો થાય ને હૈડો થાય હ, ડોશી કૂચા વાગે તાણ.
હેડો થાય. હ, વાત સાચી. હે, અને હું કહું, આપડે પૈસા થોડા જોતા હતા પાહા,
હા તે
થોડો વેચ કરજો પાહા. બે ભાઈ જઈએ રાજસ્થાન ફરવા.
અલ્યા હું કહેતો તો તો તમે રેલગાડીમાં જતા ઘણી ટાઈમ મારો દિયો પૈસાની વાતો કરો, પૈસા સી નહીં, પૈસા તો લાંબા નહીં યાર.
હા,
પેલી વાત કરો કે યાર, આપણે પેલી રેલગાડી ફરવા જ જતા અને પછી આ પછી આપણો ઝઘડો થઈ ગયો.
કઈ? અલે હો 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 હો,
આ પછી બે ભાઈઓ ચેવા બધા પોઠાઈ નાખ્યા હતા.
આ તો આપણે પેલા બેન જતા હતા અને ટાઈમ થઈ ગયો.
હા હા
અમદાવાદના ભીલીમકુ વડોદરા જવાનું હતું, સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા.
હા
અને પછી તો આપણે તો પાટણ આમ ગયા, આમ રેલવે સ્ટેશન ઉપર એ આમ ખાલી અમે એન્ટ્રી કરીને બધા આમ આમ ફટફટ જગ્યા આલો, બાપુ આયા, જગ્યા આલી દીધી,
હમ આ ચટુ ડોન નો જો રૂતબો હતો એ વખત.
જગ્યા આલી. પછી આપણે તો ચડ્યા ચડ્યા ને પેલો કે ચતુરભાઈ કપો અડી ગયો.
પછી આ જો ડોન વિભર્યો
પછી ચતુરભાઈ કે એ મારતો નહીં લે. પેલો કે હું હા લે.
માવ છે લાફો મેલ્યો
ચતુરભાઈ તો ભૂ દે લાફો ચોળ્યો.
તાના મન તો
અરે આ ભૂરો તો જોઈ લે લે. હા, અરે ભમાઈ નાખો એને.
હું અલ્યા વાત સાચી, પણ ભૂરાભાઈ સાચું કહું, એ વખત તો આપણને બધી વસ્તી વચ્ચે ના બોલાય, પણ મન તો એવી ચચરી હતી ને કોનમ લાઈન બચી હતી. પણ હું કે પછી પછી પુનાએ પકડી અને મેલે લાફો તો તઈ ગોટેમાં કઈ ગયો
ટપક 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 જવા માંડી તું
ટપક તાના લોહી પચું છું કોણમાંથી. અરે જબો મારા જોઈએ તો નહીં યાર.
જબર મારે. અને પછી ઉપડી કરતી તે ડાયરેક્ટ વડોદરા વડોદરા શી મજા આવી જઈ હતી.
ડાયરી હા તાને
પણ એ ચતુર, પહેલાની વાતો તું તું યાદ ના કરાય.
ત્યાં જવાની જવાની હતી બકા.
હા ને, આપણે પેલું મહેમાન ગતિ ગયા હતા, પેલા તાર હગું જોવા, ખબર હે?
ઓલે
આપણો બેનો તો સીન કરી નાખ્યો તો મારા હાહરો આમાં તો લાપસી બેઠું ખવડાયું.
ઓલે ઓવા કઈ જો ખોદ દરેલી અને મારું ચોપ ચોરીને મુઢા મેલ્યું તે તું જોઉં તો ખાલું લૂન.
હવે શું કરું, બધા કેમ થૂકાય?
તા અલ્યા થૂક થૂક્યું હોય તો સારું હતું. આ ડોલી ક્યાં આઈને મજૂરી કરાવે ના કરાવો, એ દાડો થૂક્યું હોય તો સારું હતું.
એ વાત સાચી. હા,
તું ના પાડતો તો કે ગણી જા, કે ગણી જા ને ખગું નહીં થાય, ગણી જા, ગણી ગયો તા હું કર્યું?
પણ ચતુરભાઈ, અત્યારે તો પૈસા ખર્ચીને વહુઓ નહીં મળતી.
નહીં જોતી પૈસા, નહીં જોતી, ગત્તું નહીં જોતી.
અને આજકાલના જવાનને કહે કે પૈણી ગયા પૈણી ગયા, એટલે પૈણીને કોઈ હું આ સુખ નહીં.
પૈણી નહીં જાય, બે કલાક મરી ગયા એમ કયો.
મરી ગયા મરી ગયા એવું લાવવાનું છે.
તાને તાને યુવાનમાં પૈણી નાલ થઈ ગયા, નાલ નહીં થયા, કંગાલ થઈ ગયા, કંગાલ.
કંગાલ.
ખબર જ નહીં હોય ઇત્તેર ના ગાજો દસી થઈ થઈ. પૈણવા નોમ ના લેવાય, બીજું બધું નોમ લેવાય. આ ડોછો જોજો, હવે આટલી આટલી ઉંમરે આ બધું વળાઈ વળાઈ ભૂકા ગધાઈ નખાયા હે.
ચતુરભાઈ,
હા
હું હું હવે થોડું લોબુ વિચારું. આપણે બે ભાઈથી હવે મજૂરી તો થા નહીં.
અલ્યા ભાઈ ભૂના, એક પગ મોહણીયમ છે અને એક પગ ઘેર ખાટલામાં હ, અને હજુ તું જેટલું લોબુ વિચારે એમ કે છે મને. હા
એટલે આજકાલના આપણા છોકરાને તો કોઈ વિશ્વાસ રાખે એવો નહીં. એમ કરીએ તો આપણે બે ભાગમાં ગાડી લઈએ તો હમ
હા ગાડી અને હું કમા કોણ ચલાવશે લ્યા? ઠેલી ઠેલી જવાનું
થેલી નહીં ચલાવવામાં તો ડ્રાઈવર રાખીશું,
તાન. અને હું લાંબા ગાડી કરીને શું કરવાનું? લગન નો ઓર્ડર
લગનના ઓર્ડર કરીશું.
ના પૈસા, લગન નું નામ વાપરીને તો તાવ આવી જાય. લગન નું ઓર્ડર નહીં,
બે હાથ જોડા હા ચતુર, એવો કંટાળ્યો હો લગનજી.
લગન નું નામ વાપરીને તો મને તાવ, શરદી, માથું બધું થઈ જાય. તાન હું
એ એ ડોક્ટરે વાની દવા કરી નહીં હજુ લગનની.
છી લગન ની અલ્યા પૈસા ફાલું કરજો.
જીરે કે પૈણું ઉપડ્યું તરત કે જા ફલાણા ભાઈ ડોક્ટરના ફાયદે ગોળી લઈ આય, લગન ઉપર તું બેઠ.
એવું કોક હું ન્યા જ મજા આવી જાય. હું જ પહેલો જ લઈ આવું, હું જ પહેલો ડોક્ટર ના ભાઈ જઈને લઈ આવું દવા.
હા, અને નેના થવાની દવા આવતી હોય તો
ગત્તું એ ના કરું.
હા,
નેટ દસી થઈ થઈને આવડો છું હવે ડાયરેક્ટ મોહનિયો.
પણ હું તો સ્ટોક રાખું, ગળ ગળ જ કરું, નેનો નેનો રહું, કોઈ ચિંતા નહીં.
નેનો નેનો જ નહીં, કોઈ ચિંતા જ નહીં. એ સારું.
આ મોટા થઈને ઉપાધિ ચેટલી આવે ભાઈ, કે આપણે ઘર બનાવવાનું, ઘર બનાવીને બાજુ શિયા સાપરું બનાવવાનું, છોકરો પરણાવવાનો, મોમેરો કાઢવાનો, સમાજમાં બેસીએ કે આ ફલાણા જગ્યાએ જઈને ઓય જઈએ ને એમાં આપણા ખર્ચા તો ભાઈ ઓછા થતા જ નહીં.
વાત તો તમારી લાખ રૂપિયાની છે, પણ હું કહું ભૂખ લાગી છે
હા બોલો. ભૂખ તો લાગી. હા હારી જબર જબર.
જબર. તો સોના મોના આ વાતોનો વળો કર્યા વગર આ વાળે મંદિર સાફ કરીને ઘેર એડવાન્સ કરો, નકર આજ ઘેર ખાવા નહીં મળે.
એટલે એ વાત સાચી. હા
હે આપણ કોમાં મોકલ્યા, આ વાળવા મોકલ્યા, હજુ તો હજુ એ પૂરું કર્યું નહીં અને બેઠે બેઠે વાતો
એ એ ભાઈ, પેલા છોકરાને મારા તું ઠપકો આલજે.
ચમ
કાલ બાયડી લાયો તે હોમું થઈ ગયો અમારા.
ગાજ્યા ઘરમાં બા ગાજ્યા.
ઓવ આ ખુદા ઘેઘાય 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 કરે.
પણ તમારે શું લેવાય, પરિણામ જ પડે. કોક વાંધો મરી જતો
પરણાય આ જેને પરણાયો એમાં તમારા લોચા વળ્યા હ.
એ જીયનને તો પરિણામવાનો જ નતો લ્યા.
તેને તું એનો કાકો થઈ કે તું એને ઠપકો આલજે. મારતો મારા કેવું તો ગતું અભરતો નહીં.
અલ્યા પણ હું ઠપકો આલું, હજુ નાની ઉંમરમાં પરણાઈ દીધો છોકરો. એ વીસ પચીસ વર્ષ તો થવા જેવો તો આ નાની ઉંમરમાં પરણાઈ દીધો. હવે ઠપકો હાલ, હવે હું રખડી ખાતો ઘેર જે ખાવાના હતા તો વાતો નો વળો કર્યા વગર સોના મોને પેલી ઈટો નાઈ દે અને હું વાળી પૂરું કરું અને બે ભાઈ ઘેર જઈએ તે ખાધા ભેગા છીએ.
ઓવ
એક વાગ્યું અલ્યા ચક્કર આવે, પોની પી પીને ચલવ્યું યાર.
ભૂખ લાગી. લો થોડું પાણી પી લો હળ હવે ચકન.
લા ગુંચો ગુંચો મારી અને ફટ દઈને પેલી ઈટો અરખી કરી દઈએ. અમુ વાત દો હેડ ફટ દઈ લાવો હેડો ઊભા થઈ ગયો, ઊભા રહો તમે, ખટકો નાખો.
હા હા.